નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય. વાત કરીએ આપણે જે રાજીનામા પડી રહ્યા છે, ધારાસભ્યોના રાજીનામા, તેને લઈને હવે શું રાજનીતિ થઈ રહી છે? કેમ કે લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસની શરૂઆત કરી દીધી છે. પહેલા આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીનું રાજીનામું, ત્યારબાદ હવે કોંગ્રેસમાંથી ચિરાગ પટેલનું રાજીનામું. હજી કેટલા રાજીનામા પડશે અને આ ઓપરેશન લોટસની ભારતીય જનતા પાર્ટીને જરૂર કેમ પડી? આ બધા જ વિષય ઉપર વાતચીત કરવા આપણી સાથે અત્યારે રાજકોટથી જગદીશ મહેતા જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર છે. સર, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં. ભારતીય જનતા પાર્ટીને ઓપરેશન લોટસની જરૂર કેમ પડી છે?
નમસ્કાર ગોપીબેન, ભારતીય જનતા પાર્ટીને ઓપરેશન લોટસની આમ જુઓ તો ગરજ નથી, પણ એની કોઈ પણ ધારાસભ્ય હવે કદાચ ભાજપમાં ન જોડાય તો ગુજરાત સરકાર જે ભારતીય જનતા ચાલી રહી છે એમાં કોઈ પ્રોબ્લેમ આવે એમ નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટી એવું એક માઇલસ્ટોન એ સાર્થક કરવા માંગે છે કે ગુજરાત મોડેલને આખા દેશમાં લઈ જઈ શકાય. કે એક તો અમારી સરકાર હેટ્રિક છે, 3 ટર્મથી છે ને એન્ટી ઇન્કમ્બન્સી જરાય નથી લાગુ પડી. બીજું, આ લોકસભાની 26એ 26 બેઠક જીતવામાં પણ હેટ્રિક કરવા માટે થઈને ભારતીય જનતા બુદ્ધિપૂર્વકનો ખેલ ખેલી રહી છે, જેથી કરી રાજ્યોમાં કહી શકે કે અમારું ગુજરાત જેવા સુશિક્ષિત અને વિકસિત એવા રાજ્યમાં સતત 3 ટર્મથી અમારી સરકારે ચાલે છે અને લોકસભાની ચૂંટણીમાં પણ અમને સતત 3 ટર્મથી 26એ 26, એટલે ટોટલ જેને કહી શકાય વિપક્ષોના નામે તો બ્લેકઆઉટ જ થઈ જાય. તો આટલું જે અમને સમર્થન મળી રહ્યું છે એનું ગુજરાતી એ છે કે અમારું શાસન સ્થિર, વિકસિત અને લોક કલ્યાણકારી છે એવું ત્યાંની પ્રજા એટલે કે ગુજરાતની પ્રજા માને છે. આ મોડેલ એણે અન્ય રાજ્યોમાં બતાવવાનું છે. એટલે CR Patil, Gujarat પ્રદેશ ભાજપના પ્રમુખ અને સુપર સીએમ જેને કહી શકાય, એને એવો લક્ષ્યાંક રાખ્યો છે કે 26એ 26 બેઠક આપણે 5 લાખ કરતા વધુ લીડથી જીતવી છે. ખાલી જીતવી છે એટલું નહીં, તો એના માટે શું કરવું? તો અત્યારે 26 બેઠકમાંથી કેવળ 5 બેઠક એવી છે જેમાં ભારતીય જનતા પાર્ટીને થોડુંક કપરું ચડાણ લાગે છે. એ 5 કયા છે? બનાસકાંઠા, પાટણ, આણંદ, ભરૂચ અને જુનાગઢ. હવે જુનાગઢમાં આપે કીધું તેમ આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણી વિસાવદરના ધારાસભ્ય જે જુનાગઢની અંડરમાં આવે, તો એ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. હવે એવી રીતે જે પણ લોકસભાની બેઠકની અંડરમાં ધારાસભાની બેઠક આવતી હોય અને એમાં એવો કોઈ લોકભોગ્ય, લોકમાન્ય ધારાસભ્ય જે વિપક્ષમાં હોય, જેમ કે ચૈતર વસાવા, જેમ કે ચેતન પટેલ અત્યારે જે આવ્યા છે તે, તો આ ચિરાગ પટેલ, તો એ બાબતમાં ભારતીય જનતા પાર્ટી બહુ માઇક્રો પ્લાનિંગથી આગળ વધી રહી છે કે એવા ધારાસભ્યો જેની લોકોમાં પેઠ છે, પ્રભાવે છે, તેઓ સક્રિય પણ છે અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા કહેવાય છે એમાં સંમિલિત થઈ શકે એમ છે.
ચિરાગ પટેલ,
આ ભૂપત ભાયાણી તમે જે વિસાવદરના ધારાસભ્ય હમણાં ભાજપમાં ભળ્યા, તો એ મૂળ ભાજપના હતા, એને ટિકિટ નહોતી મળી એટલે એ આમ આદમી પાર્ટીમાં ગયા હતા અને તેમ છતાં કોંગ્રેસ અને ભાજપ બંનેને હરાવીને એ વ્યક્તિ એટલે કે ભૂપતભાઈ જીતા હતા. તો આમાં આમ આદમી પાર્ટીનું કોઈ યોગદાન નથી. ભૂપતભાઈ ભાયાણી ઇટસેલ્ફ એક શક્તિ અને એક માન્ય ઉમેદવાર ગણાય. તો એવા જે અત્યારે ચૈતર વસાવા શું છે એ પણ એ જ છે. અને આપણે અનેકો વાર ડિબેટમાં, આપની સાથેની ડિબેટમાં પણ મેં કીધું છે અને નેશનલ લેવલ જેટલી ચેનલ બાકીની છે એમાં જયારે મારે ડિબેટનો વખત આવ્યો ત્યારે મેં કીધું છે કે ગમે તેમ લોકો ભારતીય જનતા પાર્ટી બે પ્રકારે વસાવા ઉપર અત્યારે તાપીને બેઠી છે, યા તો એને પક્ષમાં ભેળવી લેવા અથવા તો એને એવી રીતે મેનેજ કરવા, મેનેજ અથવા ડેમેજ બે શક્ય છે, પણ એવી રીતે કરવા જેથી કરીને લોકસભાની ચૂંટણીમાં એ આપણને નડે નહીં ભાજપને. આવી કોશિશમાં ભારતીય જનતા પાર્ટી છે. અને એ આપણે કહીએ છીએ એવું નથી, ચૈતર વસાવાના પત્નીએ ખુદે પણ એવું કીધું છે કે ભાઈ મારા પતિને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવવાના એને કેન પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે. તો અત્યારે જે ઓપરેશન લોટસ જેને આપણે કહીએ છીએ એ ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક ચલાવેલું ચક્ર છે. અને આમાં અત્યારે જે ચિરાગભાઈ પટેલ આવ્યા છે, તો આપની જાણ ખાતર ચિરાગભાઈ અન્ય 4 કોંગ્રેસના ધારાસભ્યોનું એક ઝુમખું છે, જે અત્યારના કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ જે પ્રદેશ પ્રમુખ છે એના યા તો વિમુખ યા નારાજ યા તો અલિપ્ત છે. કારણ કે આ લોકો જે છે કોણ ચાર, એક ચિરાગ પટેલ પોતે, લલિત વસોયા, લલિત કગથરા અને અમરીશ ડેર, આ ચાર મિત્રો કોંગ્રેસના છે. એ પ્રેસ કોન્ફરન્સ લગભગ ચારે સાથે મળીને મોટા ભાગના એ કરી છે. ત્રણ તો ખાસ લલિતભાઈ બંને અને આ ભાઈ ચિરાગ. ધોરાજ આપણે મોરબીમાં જે પુલ કાંડ થયો એ પુલ કાંડ પછી પણ જેને સજા મળી નથી ને જેને ન મળવી જોઈએ ને જે કઈ વાત કરવાની કોન્ફરન્સ કરી હતી એમાં આ ત્રણેય હતા, ચિરાગ પટેલ, લલિત વસોયા અને લલિત કગથરા.
કગથરા.
તો આ બંને લલિતભાઈઓ અને ચિરાગભાઈ, અત્યારે પણ લલિતભાઈ ચૈતર વસાવાની જેમ, લલિત કગથરાની વાત કરું છું, ચૈતર વસાવાની જેમ જ એમ કહી રહ્યા છે કે મરી જાશું તો અમે એમ કે ભાજપમાં નહીં જઈએ વગેરે વગેરે. જેમ કે ભૂપત ભાયાણીએ પણ કીધું હતું કે હું પાકિસ્તાનમાં જવાનું પસંદ કરીશ પણ ભાજપમાં નહીં જાઉં. આજે શું સ્થિતિથી આપણે જાણીએ છીએ. તો લોટસ, ઓપરેશન લોટસ શું છે કે બે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટી તમામ વિપક્ષોમાં એવા લોકો જેની, જો કોંગ્રેસના બધાની વાત નથી કરતા, કોંગ્રેસના પણ એવા અને આમ આદમીના પણ એવા ધારાસભ્યો કે જેની પ્રજા એ જે કાયદેસર લોકભોગ્ય છે, લોકમાન્ય છે, તો એવા ધારાસભ્યોને કહી રહ્યા છે કે એક તો નિશ્ચિત છે, અત્યારે આજે વાત કરી છે એવી ને એવી સ્થિતિ રહે તો એ તો કન્ફર્મ છે કે ગુજરાતથી માંડીને દેશ સુધીમાં વિપક્ષના નામે એનું કોઈ ફ્યુચર નથી, એની સત્તા પલટો થઈ જાય એટલી હદે તો કોઈ જીતી શકે અત્યારે દેખાતી નથી, કારણ કે Narendra Modi one man show છે ને આપણે બધું જાણીએ છીએ. તો આ લોકો એમ કહે છે કે તમે ઉંમરના પણ એવા પડાવ ઉપર પહોંચ્યા છો, ધારાસભ્યોને કહે છે કે ઉંમરના પણ એવા પડાવ ઉપર પહોંચ્યા છો કે હવે લગભગ આ તમારી છેલ્લી અથવા તો નેક્સ્ટ ટુ એમ કહી શકાય એવી આ ઇનિંગ્સ છે. તો તમે 20-25 વર્ષથી તો ગુજરાતમાં વિપક્ષમાં જ છો, તો વિપક્ષના ધારાસભ્યોની ઉપજણ કેટલી, રજૂઆત કરી શકે એટલી તો રજૂઆત કરી શકે, સામાન્યમાં સામાન્ય માણસે રજૂઆત કરી શકે. ન લે તો અત્યારે સોશિયલ મીડિયા એટલું પ્રબળ છે કે માણસ સોશિયલ મીડિયામાં પોતાની યાતના, પોતાના પ્રદેશની વિસ્તારની યાતના રજૂ કરી શકે. તે કોઈને એવો પણ નથી રહી કે મને મીડિયા સપોર્ટ કરશે તો મારી સમસ્યા ઉજાગર થશે, તો વિડીયો બધા જ ઉતારી લે છે અને મોકલી શકે છે. તો સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટી આ લોકોને મેનેજ કરી રહી છે, આ ધારાસભ્યથી માંડીને કોંગ્રેસના ધારાસભ્યો સુધીના, કે એક તો તમે ઉંમરના એવા પડાવ ઉપર આવ્યા છો કે તમારી રાજકીય કેરિયર જે છે હવે ઉત્તરાર્ધમાં છે, જેને કહી શકાય લાસ્ટ સ્ટેજમાં છે, તો શા માટે તમે અમને એટલે કે ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં છે એને સપોર્ટ ન કરો? તમે એને સપોર્ટ કરશો તો એક તો તમારા વિસ્તારના કામ થશે, તમારી સાધના જે 20-25 વર્ષથી છે એ પણ કંઈક ફળીભૂત આપણે બધા જાણીએ છીએ. તો આને કારણે અત્યારે આવા ઓપરેશનો ક્રમાનુસાર પડી રહ્યા છે. આજે જેનું ઓપરેશન થયું એમ માનવામાં આવે છે એ ચિરાગભાઈને અમારે ત્યાં રાજકોટના બાજુના જસદણના ભરતભાઈ બોઘરા એ અત્યારે રાષ્ટ્રીય મહામંત્રી જેવો એનું કદ છે અને અમસ્તા CR પાટીલની ગુડ બુકમાં છે અને આમ કહી શકાય તો નેક્સ્ટ ટુ CR Patil કોણ, તો અત્યારે બોઘરાનો દબદબો છે. તો એણે આ ઓપરેશન પાર પાડ્યું અને એન can પ્રકારને સમજાવ્યું. કહેવાય તો એવું છે કે ભાઈ ચિરાગ પટેલનો જે કઈ કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ હતા તે જો કે સરકારમાં એ કોન્ટ્રાક્ટની ઉપર પણ જોખમ ન થાય એ પણ એક દબાવવાની કોશિશ કરી હોય તો હોઈ શકે. આ બધું કહેવાય છે, મીડિયામાં આવે તો એ જે હોય તે અત્યારે આ લોકો પાસે એક સુંદર બહાનું છે. કોની પાસે? આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, એની પાસે સુંદર બહાનું છે કે ભાઈ રાષ્ટ્રવાદ જે છે એ પેલો છે, દલ સે દેશ બડા હોતા હે, પછી હિન્દુ સમાજ જે છે એ 85% છે, તો હિન્દુઓની લાગણીને આપણે ધ્યાનમાં રાખવું જોઈએ વગેરે વગેરે, જે કોંગ્રેસ નથી રાખતી. આમ કહીને આસાનીથી છટકી જઈ શકે છે. એટલે ઓપરેશન લોટસ ભાજપે શરૂ કર્યું છે એવું નહીં, આ લોકો પણ તાપીને બેઠા છે. અને ચિરાગ પટેલે પણ કીધું છે કે એક નહીં હજી 8-10 કોંગ્રેસના 8 થી 10 ધારાસભ્યો પણ ભારતીય જનતા પાર્ટીમાં કેસરિયા કરશે તો નવાઈ નહીં, કારણ કે એ ત્યાં મૂંઝવણ અનુભવી રહ્યા છે. અને આ સંખ્યા બહુ મહત્વની છે. જો આવું થાય તો અત્યારે જો 17 છે એમાંથી એક છે ચિરાગભાઈ ગયા એટલે 16 વધ્યા. હવે 8 થી જેટલા 8 કે 9 કે સમથિંગ જે કઈ થાય તો પક્ષાંતર ધારો લાગુ ન પડે અને ભારતીય જનતા પાર્ટીનું ઝુમખું ઓર વધી જાય. એટલે હવે બંને તરફ જી જી
પણ જી સર, એક સવાલ એ છે, તો વિપક્ષ રહેશે જ નહીં, કારણ કે લોકશાહીમાં એક મજબૂત પિલર માનવામાં આવે છે વિપક્ષને, એટલે ક્યાંક આમાં તો એવું થઈ રહ્યું છે કે વિપક્ષને જ રાખો નહીં.
બેન, દયા ઉપજે એવા વિપક્ષ કરતા તો વિપક્ષ ના હોય એ વધુ સારું. તમે વિચાર કરો, કોઈ પ્રજાએ તો વિપક્ષને દ્રોહ દીધો નથી. લોકો હવે જાગૃત થઈ ગયા છે, મતદારો એ તમારી પાસેથી પરફોર્મન્સ માગે છે. મતની કિંમત લોકોને સમજાણી છે. તમે કોઈ કાસ્ટના કે કોઈ પ્રદેશના કે કોઈ સો એન્ડ સો પેઢીના વારસદાર છો કે પુત્ર કે મામા માસીના છો એટલે વયા ગયા બેન. લોકો માગે તમારી પાસે વિઝન શું છે? કોઈ એક્સ અત્યારે સત્તા ઉપર છે ને તમે વાય જુઓ તો એક્સ કરતા વાય કઈ રીતે સારું સુશાસન આપી શકે એમ છે, તમે અમને બતાવો. ગળે ઉતરાવડાવો, ખાલી રેવડીબાજી નહીં, પરંતુ એવી વિઝન તમે બતાવો તો લોકતંત્રમાં વિપક્ષને સોડા આવકાર્ય છે. પરંતુ તમે હાવ વિકલાંગ હો, દિવ્યાંગ હો, કોઈ હિસાબે તમારો મેળ પડે એમ ન હોય અને કેવળ તમે જીવો છો એટલું જ તમારું હોય તો એવા વિપક્ષને કરવાના શું? મને તો આજે તમને કહું, આ 17 ધારાસભ્ય કોંગ્રેસના છે, બરાબર? જેણે મત આપ્યો એક ધારાસભ્યની પાછળ નહીં ને તો 3-4 લાખ મતદારો હોય છે. આ 4 ગુણ્યા 16, 16 ચોકું 64, બરાબર? 64 લાખ લોકોએ મત આપીને શું કાંદો કાઢી લીધો મને કયો? નથી કોઈની ઉપજણ. એ લોકોના એટલે કે જે ધારાસભ્યો થઈ ગયા છે એના પગાર ભથ્થા, એના ડીએસસીએ, એના પેન્શન વગેરે, પણ જે તે વિસ્તારની પ્રજાનું શું મને કયો?
એને ખાલી દેખાડવા માટે થઈને વિરોધ પક્ષની શું મતલબ છે? લોકોને કોઈ પક્ષ હારે લેવા દેવા નથી હોતો, લોકોને પોતાની સમસ્યા હલ કરે, પોતાના જે વિસ્તાર છે એને કોઈ વિકાસશીલ બનાવી દે એવા વિઝનરી નેતૃત્વની જરૂર હોય છે. હવે વિરોધ પક્ષના નેતા તરીકે તમે એક લેટર હેડ ઉપર કોઈ પણ રજૂઆત કરો, જેમ કે હું કહું ભાઈ મારે ત્યાં સોસાયટીમાં સફાઈ નથી થતી, હું ધારાસભ્ય કહું, ધારાસભ્ય પણ લેટર હેડ ઉપર કરે ભાઈ સફાઈ નથી થતી, શું પતી ગયું? તો શું થાય એનાથી? એનાથી ફળીફૂત નથી થતી. એટલે લોકતંત્રમાં વિરોધ પક્ષ હોવો જરૂરી ભલે ગણાય, પણ એ વિરોધ પક્ષે પોતે પણ એનું દાયિત્વ તો દાખવવું છે. તમે જયારે શિકાર કરવો હોય ત્યારે સિંહ જેમ બોર્ડમાંથી બહાર નીકળે એમ મત લેવા વખતે જ તમે બહાર નીકળો, તમે મીડિયા ફ્રેન્ડલી, તમે વિઝન ન બતાવો, કેવળ આક્ષેપબાજી કર્યા કરો, નેરેટિવ એવું તમારું હોય કે લોકો કંટાળી જાય કે તમને જગત આખામાં બધા મોદી હોય કે કોઈ પણ શાસક પક્ષ હોય તમને એના વાંક જ દેખાય. તો વિરોધ પક્ષ તમે શત્રુ નથી, હરીફ છો. હરીફનું લોકતંત્રમાં વિરોધ પક્ષ ન હોય, હરીફ પક્ષ હોય. હરીફ પક્ષે શું કરવું જોઈએ કે કંઈક સારું હોય તો એમાં પીઠ થાબડવામાં જરાય વાંધો નથી હોતો, અને એવું કરવાથી ઉલટાનું શું થાય, લોકોમાં તમારી વિશ્વસનીયતા વધે કે ભાઈ બે ચાર કામ સારા થયા છે તો એને પણ કરી. આફ્ટર ઓલ દેશનું છે ને, તો તમે ભારતના વિરોધ નથી, ભાજપના હોઈ શકો, તો ભારતના વિરોધી ન હોય તો ભારતમાં નરેન્દ્ર મોદી હોય કે કોઈ XYZ કોઈ પણ સરકાર હોય, એ પણ ચોક્કસ કરવાની કે એને પાછું મત તો એને લેવા છે ને, એ કઈ જાદુગર તો છે નહીં. તો કોઈ કામ સારા ન કરે એવું બને? એ નેરેટિવ વિરોધ પક્ષના લોકોએ કે પ્રેસ કોન્ફરન્સ કરીને નેરેટિવ આવું કરતા રહે છે, એ લોકોને હવે નથી. સતત શિકાયત કરનારા લોકો પણ હવે લોકોને ગમતા નથી હોતા, લોકોને ઉત્સાહિત માણસ ગમે છે. જી,
પણ સર, અત્યારે ઈસુદાન ગઢવી સાથે વાત થઈ. ઈસુદાન ગઢવી એવું કહી રહ્યા છે કે અમારા બધા જ નેતાઓને એટલું બધું દબાણ કરવામાં આવી રહ્યું છે કે અમારા બધા જ નેતાઓ કઈ રીતે સિચ્યુએશનને હેન્ડલ કરી રહ્યા છે અમારું મન જ જાણે છે.
તમારા એવા નબળા શું કામ કોઈ પોઈન્ટ હોવા જોઈએ મને કોઈ દબાવે, મને કયો તો એ તો પ્રોબ્લેમ છે. તમે માટી પગા છો એમ કયો છો એવું નથી કેતા. દબાણ એટલે તમારું કાંઈક એવી નબળી નાડ છે ને જેને કારણે તમે શું કામ દબાવવું જોઈએ? તમારે તો લોકોની સેવા જ કરવી છે. જો તમારી ઈસુદાન ગઢવીની ભાષામાં વાત કરીએ આપણે, તો તમારે લોકોની સેવા કરવી છે તો કે હા. તમારે કોઈ સત્તાની લાલચ નથી તો કે ના. તમારે કોઈ માલ મલિદા ખાવા નથી? ના. તમારે ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પડવા છે? હા. તમારે સસ્તું એટલે કે મોંઘવારી સસ્તાઈ કરવી છે? હા. તમારે હેલ્થ, આરોગ્ય, શિક્ષણ બધું શ્રેષ્ઠ રીતે આપવું છે તો હા. તો આ તો બધા ઉત્તમ છે કારણો, એમાં દબાવી કઈ રીતે શકે મને સમજાવો.
એમ છે કે મેં તમને વર્ણન કર્યા છે એ બધા જ વિશેષણો છે ને તમારું મૂળ કંઈક જુદું છે, પેટમાં કંઈક પાપ છે, જે પાપને ઉજાગર કરવામાં આવે તો તમારો પર્દાફાશ થાય એમ છે. એટલે તો દબાવ છો, દબાવવા ક્યાં આવે? બેન, આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ મીડિયા ફ્રેન્ડલી તરીકે. આપણે તમે જાણો છો, હું જાણું છું કે આપણી આગળ પાછળ કઈ બહુ મોટી સલ્તનત નથી હોતી ને આપણે બે ધડક બધું બોલીએ છીએ. હવે કાલ સવારે હું આટલું બોલતો હોય, મારું પોતાનું કોઈ કાળું ધોળું હોય તો જ મારે દબાવવાનો વારો આવે. હું ન્યુટ્રલ બોલતો હોઉં તો મારે દબાવવાનો પ્રશ્ન ક્યાં આવે? એટલે આમ આદમી પાર્ટી પાસેથી લોકોએ એવા જરાય રાજકારણની અપેક્ષા નથી રાખી કે એ વેચાઈ પણ જાય યા દબાઈ પણ જાય, કારણ તમે ન્યુટ્રલ તરીકે આવ્યા હતા એક શુદ્ધ રાજનીતિ કરવા. પરંતુ વાંક આમ આદમી પાર્ટીનો છે, એણે જે કહ્યું તું તે કર્યું નથી, એટલે આ પ્રોબ્લેમ છે. અને દબાવે શું કામ નહીં? રાજકારણ છે ભાઈ, આ તો છેલ્લામાં છેલ્લી કક્ષાનું ક્ષેત્ર છે, તો એમાં તો શું કામ કોઈ ન દબાવે? સામ દામ દંડ ભેદ દરેક અજમાવે. આ કઈ ધર્મ કારણ નથી કે એમાં નૈતિકતાની વાત આવે, આ તો ષડયંત્રો સુધીની વાત મહાભારતના કાળથી આજ પર્યંત, તો એ કઈ નવીન વાત નથી. એટલે ઈસુદાનભાઈ આજે એણે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું છે કે અમારા 4 ધારાસભ્યો જે હવે વધ્યા છે એ ચારે ચારે કીધું છે કે કોઈ પણ ધારાસભ્ય હવે કાંઈ છોડવાના નથી, આમ આદમી પાર્ટી સાથે રહેવાના છે. એટલે મીડિયાને ખાસ કરીને બુદ્ધિપૂર્વક એને કીધું છે કે આવી કોઈ અફવા ન ફેલાવે કે કોઈ હવે પણ આપની જાણ ખાતર આજે જ મીડિયામાં પાછું આવ્યું છે કે હેમંતભાઈ વસા જામજોધપુરના છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, એ સંભવતઃ આવતીકાલે રાજીનામું આપે એવી સંભાવના છે. બાકીના બે જે છે, ચૈતર વસાવાને બાદ કરો તો બાકીના મેનેજેબલ જ છે, એ ખાલી તકની રાહ જોઈને બેઠા હોય એવી હાલત છે. એવું પાછું આપણે શું કામ કહીએ છીએ, બજારમાંથી સંભળાય છે કે આપણે આવું ઈચ્છતા નથી કે વિરોધ પક્ષનો સત્યાનાશ એટલે ભારતીય જનતા પાર્ટી કઈ મામા માસીના છોકરા નથી, પરંતુ તમારે રાજકારણમાં રહેવું હોય તો have to deliver સમ એવી મુદ્દા તો તમારે આપવા જ પડે, તો જ તમે ટકી શકો. દયા ધર્મથી નહીં, એવું તો ચાલે. અને હવેના યુગમાં જયારે લોકતંત્ર આટલું જાગૃત થઈ ગયું હોય ત્યારે તો કોઈ કાળે તમે બેઠે બેઠે રાજ કરી શકો એવી સંભાવના.
સાથે જગદીશભાઈ, એક સવાલ હવે, કેમ કે એવું કહેવાય રહ્યું છે કે ભૂપત ભાયાણીનું જે ઓપરેશન હતું તે પણ ભરત બોઘરાએ પાર પાડ્યું અને આજે ચિરાગ પટેલનું ઓપરેશન થયું તે પણ ભરત બોઘરાએ પાર પાડ્યું. આપ પોતે રાજકોટથી છો અને લોકસભા માટે રાજકોટની સીટના પ્રબળ દાવેદાર તરીકે ભરત બોઘરાનું નામ આવી રહ્યું છે. ઇનામ સ્વરૂપે તેમને લોકસભાની ઇલેક્શન મળવાનું છે કે પછી કંઈક બીજું જ પદ એમને મળવાનું છે?
બેન, બીજું કોઈ પદ મળશે? અત્યારે પણ એ રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે, સારું પદ છે એટલું જ નહીં, નેક્સ્ટ ટુ સીએમ જેવી અત્યારે એની બોલબાલા છે, ભલે અધિકૃત બંધારણીય રીતે નથી તેમ છતાં, કારણ કે સીઆર પાટીલની ગુડ બુકમાં હોવું અથવા સીઆર પાટીલનો ડાબા જમણા હાથ જેવું હોવું એ અત્યારે બહુ મોટી ઉપલબ્ધિ ગણાય છે. જેટલી રજૂઆત તમે સીએમ ને કરો અને પાર પડે એટલી જ અત્યારે સીઆર પાટીલને કરો અને પાર પડે છે ગુજરાતની. તો અહીંયા સૌરાષ્ટ્રમાં સીઆર પાટીલનું નામ છે બોઘરા, ભરત બોઘરા. અહીંની જે સૌરાષ્ટ્ર બ્રાન્ચ છે સીઆર પાટીલની, એ બ્રાન્ચનું નામ છે ભરતભાઈ બોઘરા. તો ઓબ્વિયસલી એને લડવાની વાત છે લોકસભાની ચૂંટણી, રાજકોટમાં 2-3 નામ ચર્ચામાં છે, એટલે ભરત બોઘરા એમાંનું એક ચોક્કસ છે. પરંતુ ભરત બોઘરાને બાકીના જે સંગઠનથી માંડીને અનેક હોદ્દાઓ આપવામાં આવ્યા છે અને ભવિષ્યમાં અપાશે. જો આમાં તો હવે ભારતીય જનતા પાર્ટીનું જ આખું શાસન ચાલી રહ્યું છે, તો ગમે ત્યારે ગમે તે માણસને ગમે ત્યાં બેસાડી શકે એમ છે. એટલે એને સંસદમાં અહીંયા 2-3 નામ ચાલે છે, એટલે એમાં એક ભરત બોઘરાનું નામ ચોક્કસ છે, બીજું છે બાન લેબવાળા મૌલેશ ઉકાણી, તો એ પણ ઉદ્યોગપતિ છે, અનેકો સંસ્થા સાથે સંકળાયેલા છે, વળી પાછા દાતાર છે, પૈસા બહુ જ આપ્યા કરે છે સમાજના હિત માટે થઈને, નિષ્કલંક છે, નિર્વિવાદિત વ્યક્તિત્વ છે અને દ્વારકાધીશના ભક્ત છે. આ ઘણું બધું સામ્ય છે, એટલે એનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. અન્ય પણ એક બે નામો પણ નામ ચર્ચાઈ તો જો ને તોની વાત છે ને. ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું ઈચ્છ છે કે બાકી બધા જે પૈમાના જેને કહી શકાય એ પછીની વાત છે, સૌથી પહેલી વાત છે વિનિંગ, એનામાં જીતવાની જે ત્રેવડ કે શક્તિ કે સામર્થ્ય હોવું જોઈએ તે ભરત બોઘરા જે છે એ અત્યારે ભલે તમે નામ બોલ્યા પણ એ જસદણ રહે છે, રાજકોટમાં એનું થોડીક પેટ છે, પરંતુ એ સીઆર પાટીલના પડછાયાને કારણે છે. તો ભરત બોઘરાને એ ટિકિટ આપો, ભારતીય જનતા પાર્ટીને કારણે જીતી ચોક્કસ જાય, પણ થોડોક અસંતોષ થાય તો ખરો કે ભાઈ તમે એના કરતા રાજકોટમાં કડવા પાટીદારો અનેકો છે સારા કે જેને ટિકિટ આપી શકાય. એટલે આના આ જે ઓપરેશન અત્યારે તેઓ શ્રી કરી રહ્યા છે એના બદલામાં કે એના વળતર રૂપે ભરત બોઘરાને ટિકિટ મળે એવું નથી. ભરત બોઘરા ઈચ્છે તો ટિકિટ લઈ પણ શકે એવી અત્યારે સંભાવનાની સ્થિતિ છે, એટલે એને આવા કઈ જાવા મારવાની જરૂર નથી. પરંતુ આ બધા જ લોકો ઓવરઓલ તમામ નદી જેમ દરિયાને મળે એમ તમામ જેટલા આ બધા ઓપરેશનથી માંડીને ભારતીય જનતા પાર્ટીને ફાયદામાં રહે તો ઓબ્વિયસલી એની ગુડ બુકમાં એની વધારે જમાપૂંજી થાય અને એનું એને વળતર કોઈ પણ ભોગે મળે છે.
જગદીશભાઈ, એક સવાલ એ છે કે આ બધા જે બહારથી નેતાઓ છે જે અત્યારે ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાની વાતો કરે છે, પણ ભારતીય જનતા પાર્ટીના જે જૂના આરએસએસના જે સિનિયર નેતાઓ છે એ બધા તો ઘણા નારાજ ચાલે છે આ બધી વસ્તુથી, કારણ કે એ બધા, અને એટલે જ કહેવાય છે કે ગ્રુપિઝમ હવે ભારતીય જનતા પાર્ટીમાં ઘણું વધી ગયું છે.
100% સાચી વાત છે, પરંતુ વિકલ્પ તો નથી બેન. જુઓ, આ આખું જેમ આપણે ભારતને પરિવર્તિત કરવાની વાત નરેન્દ્ર મોદી કરી છે, નયા ભારત, વિકસિત ભારત એવો શબ્દ એને આપ્યો. આ વિકસિત ભાજપ છે, આ નયા ભાજપ છે. પાછળના વાળાને જ આગળ કરવામાં આવે એવું નહીં. જે છત્ર રાખી શકે સલામત એને હવે તક મળશે, પાછળના વાળાને નહીં. એટલે દરેકે પોતીકી અનિવાર્યતા ઊભી કરવી જરૂરી છે. તમારું યોગદાન એ મૂક સેવક જેવું હશે તો નહીં ચાલે, એને કોઈ બીજી જગ્યાએ ભલે વ્યવસ્થા કરી આપવામાં આવે, પણ તમે મૂક સેવક છો એટલે કે તમારું યોગદાન ઉડીને આંખે નથી વળગતું અથવા તો તમારી નારાજગી પક્ષને ભારે ન પડે તો કોઈ જાતની અપેક્ષા રાખવાની રહેતી નથી. આપને કહું ગોપીબેન, અયોધ્યામાં જાન્યુઆરીમાં ભારતનો સૌથી મોટો રામોત્સવ કયો તો રામોત્સવ, રાજ્યાભિષેક કયો તો રાજ્યાભિષેક અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કયો તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે. આપણે બધા જાણીએ છીએ, રાઈટ? 500 વર્ષ પછી આ આખો પ્રશ્ન ઉકેલાણો છે. એટલે દેશના ઇતિહાસનું સુવર્ણ પૃષ્ઠ જેને કહી શકાય એ થવા જઈ રહ્યું છે. હવે આપ પણ મીડિયાના એટલા સિનિયર છો એટલે ખબર છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે દિલ્હીમાં જે લેલા લહેર કરી રહી છે એ કોને કારણે? ડ્યુ ટુ રામ રથ યાત્રા. રામ રથ યાત્રાને કારણે આ બધું થયું છે. બે બેઠક હતી લોકસભામાં, એમાંથી અત્યારે સનાતન કાળ સુધી ચાલે એવી સત્તા ભોગવી રહ્યા છે નરેન્દ્ર મોદી. તો આ રામ રથયાત્રાના મૂળમાં કોણ હતું? એના સારથી ભલે નરેન્દ્ર મોદી હતા, પણ મૂળ રથયાત્રા કાઢી અને જેને કારણે દેશભરમાં જુવાળ પેદા થયો અને ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર આપી કોણ? મિસ્ટર L.K. Advani અને રાઈટ, અને મુરલી મનોહર જોશી આણી, તમામ લોકો જે છે તે ઉમા ભારતીથી માંડીને બધા.
Advani.
આજનો જ સમાચાર છે કે રામ જન્મભૂમિ ટ્રસ્ટના લોકોએ સામેથી એને બુદ્ધિપૂર્વક વિનંતી શબ્દ પણ હું તમને કહું બાલ ઠાકરે જેવું છે, વિનંતી એટલે આદેશ એમ સમજવો, ભલે એ લોકો વિનંતી શબ્દ વાપરે. એને વિનંતી કરી છે કે તમારું આરોગ્ય 90 વર્ષની આડેગાળેના તમે છો એટલે તમે ત્યાં નહીં આવતા. તમે કલ્પના કરો, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનું કમળ અત્યારે ચારે કોર રણમાં પણ ખીલી ઉઠ્યા છે, એના મુખ્ય ધરોહર અડવાણીજી. હવે ઉંમર ભલે ગમે તેટલી હોય, અડવાણીજી કઈ કોમન પીપલ નથી કે એને કોઈ ઠોહા મારીને કે પછાડી દે, એને તમે સારામાં સારી રીતે લઈ આવી શકો. એમ તો જે રામ ભગવાનની મૂર્તિ છે, રામ લલ્લાની, હવે એની મૂર્તિને ક્યાં શ્વાસ આવે એમ છે, તો એને કેમ કોઈ ઠોહો મારીને પછાડી નથી દેવાના? એને કેમ તમે સારી રીતે Z+ થી પણ વધુ સિક્યુરિટીમાં લાવવાના છો? તો લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશી આવા જે લોકો છે જેને જેના કારણે બધું આ અત્યારે છે, સાધ્વી ઋતંબરાજી એ ન હોત તો કલ્પના કરો કે અત્યારે ભાજપને જે બોલબાલાથી હોત કે કેમ. તો આવા લોકોને પણ જો અત્યારે કોરોનામાં મૂકી દેવામાં આવતા હોય તો એ ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકરો જેણે પાથરણા પાથરા છે, જેણે મંડપ બાંધ્યા છે, જેણે સ્લોગન્સ લખ્યા છે, જેણે સ્ટીકર ચોંટાડ્યા છે, જેણે જયકારા કર્યા છે, એ વાત બધી સાચી, પણ એણે અપેક્ષા મારી દૃષ્ટિએ કહું તો આ નવા ભાજપમાં એવી રાખવાની જરૂર નથી. કાં તો એણે પોતાની કાબેલિયત પૂરી કરવી પડશે, કાં પોતે નારાજ થાય તો પક્ષને ભારે પડે એમ છે એવું સાબિત કરવું પડે. બાકી તમે ઋણાનુવાદ વાળી વાત કરો કે તમે કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરીને ભારતીય જનતા પાર્ટી આ લોકોને કોઈ સારું પદ આપે એવું અત્યારે નયા ભારતમાં, નયા ભાજપમાં તો લાગતું નથી. ગોપીબેન.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપે આપની વાત રાખી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.
તો આ હતા જગદીશ મહેતા, જેમનું કહેવું છે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી અત્યારે પોતે અલગ એક એંગલ ઉપર રાજ કરી રહી છે અને લોકસભાની ચૂંટણીમાં દરેક સીટ ઉપર 5 લાખથી વધારેની લીડ લેવા માંગે છે ભારતીય જનતા પાર્ટી, અને તેના માટેની જે મહેનત છે તે ભારતીય જનતા પાર્ટીએ સામ દામ દંડ ભેદથી અત્યારથી જ શરૂ કરી દીધી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.